હાલો દોસ્તો, જય માતાજી, જય આદિવાસી. તો ishiya bhilvlogમાં તમારું સ્વાગત છે. હવે આપણે જઈએ છીએ કામે. પછી ખેહીન પછી ખડમાં મરી ગઈ હતી ને એમાં સુઈ પાતા પણ એમાં બીજા બધા મરી ગયા, એટલે પાછા ખેહીન પછી બીજી જગ્યા રોપવાના છે, એટલે જઈએ છે. તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો તો દોસ્તો, આપણે પછી ચૂક્યા છે ખેતરમાં. આ જો મરસી આ બધી મરી ગઈ ને એમાં છુપેલી છે વાહેથી, તો એ ખેહીન પછી લઈ જવાની છે. પહેલા ત્યાં આગળ ત્યાં રોપવાની છે, એમાંથી ખેવાની છે. તો વિડીયોમાં બન્યા રહેજો. જોઈ શકો છો દોસ્તો, આ મરસી છે અને ખેહી લેવાની છે આવી રીતે. જોઈ શકો છો, આ છે ને હવે સુપી દેવાનું છે પેલા ખેતરમાં. તો વિડીયોમાં બન્યા રહેજો. જોઈ શકો છો દોસ્તો, ફાઇનલી આપણે આટલી મરસી ઉખાડી નાખી છે બેસાને. હા, કરવા આવ્યો તું?
મરસા ખેવા.
હે, શું કરવા આવ્યો? ચાલ આ બાજુ આવી જા. આઈ
એક મૂલે જીરી ગઈને જીવ ના રહે.
પાછળ પાછળ આવે છે, વાહે ફરતી વળે છે ઢીંગલી પછી, હે ને. ફાઇનલી દોસ્તો, આપણે મરસી ઉખાડી લીધી છે. તો હવે જવાના છે હલી બાજુ સુપ્પા. અહીંયા બધું મરી ગયા એટલે ઉખાડી લીધી સીપી દે. તો છે ને મારા વિડીયો જોતા હોય કોમેન્ટ કરજો. કોમેન્ટ આવે છે સંજુ રેખાબેન એની કોમેન્ટ આવે છે અને સુશીલાબેનની પણ આવે છે. તો સપોર્ટ આપતા રહેજો. અમે પણ તમારા વિડીયો રોજ જોઈએ છે. તો આવી રીતે એકબીજાને સપોર્ટ કરશો તો જ આગળ આવશું. તો દોસ્તો, આપણે મળશે આમાંથી ખેંચી હતી ને એ મળશે અહીંયા છે, તો આપણે લઈ લઈએ, પછી જઈએ અલી બાજુ સપ્પા. તો વિડીયોમાં બન્યા રહેજો. ખેન પછી લઈ આવ્યા છે અહીંયા, આ બાજુ રોપવાના છે.
તો જો દોસ્તો અમે જાશું રોપવા. આ મરસી મરી જશે એટલે એમાં ખાલા પૂર્યા હતા ને એ પાછા ખેઈને લાવ્યા છે, આ પાછા જવાના છે. તો વિડીયોમાં બના રહેજો અને આવા વિડીયો પસંદ આવતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મારા ભાઈની ચેનલ. આવા Gujarati block આવતા રહેશે. Bye bye. આ બધી ખેઈને લાવ્યા છે અમે. તો વિડીયોમાં બન્યા રહું. યાદ બોલે યા પાડ હું જોવે યા તો એના રે
ફાઇનલી દોસ્તો, આપણે મરસી રોપવા આવી ગયા છે. બીજા અહીં સોંપે છે, જોઈ શકો છો. આવી રહ્યા દોસ્તો, એટલી બધી ગરમી પડે છે ને વાત જ ના પૂછો, જબ્બર કામ ગરમી પડે છે.
હાલો દોસ્તો, મરસા ચોપી દીધા અને અહીં તો બેઠી બેઠી ખાય છે.
હજુ ક્યાં શું પાસે આયા?
એટલા જ બાકી છે ને. કાંઈથી સેબડું લઈને આવેલી?
વાડેથી લે, ખાવું હોય તો તું ખાઈ લે.
તારો બાપ ખાઈ એઠું કરીને આલે, વેડિયામાં હિન્દી દેખાય છે.
એઠું નથી, સારું છે.
જો દોસ્તો, કેટલી જૂઠ બોલે છે. હમણે તો તમારે આગળ ખાધું પછી આયલું તો એ સારું છે એમ કહે છે.
લેને, આટલું ખાવું હોય તો ખાઈ લે, નકર તને મળે નહીં.
નહીં મળે તો કઈ ના,
ગુતીન જાહે તીન દિન ની મળે.
તે ના મળે તો શું છે, મહેંદી ગુથીને ખાઈ લે કે.
તને નહીં મળેલા, આટલું સોતું એટલે ખાઈ લે ને થોડું.
ભાંગી નાખ પેલી બાજુનું.
શું કરીને ભાંગો છે? આ નથી ભાંગતો, આમ કરીને ભાંગો પછી આલુ લે.
જો દોસ્તો,
લે.
પાંચ તાપતો
કાકોઈ તા પાક ના નાઈ ની.
લે આવડું નહીં હગી ના પાક.
મારો એઠું ખાઈ લીધું જો.
એઠું નથી ખાતું દોસ્તો. જો અહીંથી છે ને ભાંગીને પછી એનું ભાગ ના દેમ.
એઠું ખાય છે. એ તો તમને જૂઠું બતાવે છે, આ તો મારું એઠું જ ખાય છે.
લે તારો ભાગનું લે. આ છે ને મેં ખાવાનો છે.
ચાલ વેલી વેલી રૂપવા માંડ.
મારા તો સૂપી દીધા. તમારા હોય ને ભાગના એ તમે સૂપીને આવજે.
મારા તો પૂરા કરીને હવે તારા જ છે ને.
<laughs> અને કોટા
એ મારા નહીં દોસ્તો, મારા અહીં અહીંયા છે પણ છે ને સીબડું ખાવા માટે જેલો પણ ઉષ્ટું કરીને હાલતી હતી, ઉષ્ટું કરીને હાલતી હતી ને એટલે મેં કે નથી ખાવું એમ કહેતો હતો.
ખાધું છે, ખાધું છે, એટલું ખાઈ લીધું.
તો દોસ્તો વિડીયોમાં બન્યા રહેજો ને આગળ જોવા મળશે વિડીયો. હેલો તો દોસ્તો, આપણે મરચી સૂપી દીધી છે અને ખાતર નાખવાનું હતું નાખી દીધું મરસીમાં. પછી હવે આવતા રહ્યા છે. તો વિડીયોમાં આ વિડીયો એટલું રાખીએ, પાછા આવતા બ્લોગમાં મળશું.
અમે નિશાળેથી આવતી રહ્યા છે.
Bye bye.
Bye bye.